નિયામક શ્રી સુરત શ્રી અમિતભાઈ ગઢવી, આપનું હાર્દિક સ્વાગત છે. નિવૃત્ત સંયુક્ત માહિતી નિયામક શ્રી. આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમને વધાવી લઈએ.
તો જે અગાઉનું જે મીડિયા હતું તેને હવે પરંપરાગત મીડિયા કહેવાય, પરંપરાગત કહી શકીએ આપણે. અમારા સમયે પરંપરાગત મીડિયા એટલે mahiti khatu, પેલા ગાવા વગાડવાવાળા હોય, કઠપૂતળીવાળા હોય, નાટક ભવાઈ કરતા હોય, એને ગામડાઓમાં કાર્યક્રમ આપે અને સરકારની યોજનાઓનો એ લોકો ઢોલ પીટીને પ્રચાર કરે, એને પરંપરાગત કહેતા. આપણે મોડર્ન મીડિયા છે. પણ હવે આજના યુગમાં હવે આપણે પરંપરાગત થઈ ગયા ઇન્ટરનેટના આગમન પછી. ઇન્ટરનેટ આવ્યું તે પહેલાં અખબારો, ટીવી, રેડિયો, પછી બીજા માધ્યમોમાં ફિલ્મોમાં સ્લાઇડો બનાવીને અમે લોકો આપતા. સરકાર ડોક્યુમેન્ટરી બનાવતી, ફિલ્મ શરૂ થાય તે પહેલાં ડોક્યુમેન્ટરી કમ્પલસરી સિનેમામાં બતાવવામાં આવતી. અમારી યોજનાઓ હોય અને યોજનાઓ લોકો સુધી પહોંચે એ માટેના આ બધા પ્રયત્નો હતા. ઇવન તમે એ વખતે તો કોમ્યુનિકેશન માટે પત્ર વ્યવહારને પણ આજે તમે મીડિયામાં જ ગણી શકો. જેમ આજે આપણે વોટ્સએપના મેસેજીસ કરીએ છીએ, ત્યારે કોમ્યુનિકેશન હતા. પત્રકારત્વનો મતલબમાં મગજમાં કીડો એટલા માટે કે મારા પિતાજી પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના બ્યુરો ચીફ હતા સાઉથ ગુજરાતના, અને પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા એટલે ઇંગ્લેન્ડની રોયટર સાથે જોડાયેલી સંસ્થા, અને રોયટર્સ એકદમ ઓથેન્ટિક ગણાય. બે સંસ્થાઓ તે વખતે પીટીઆઈ અને યુએનઆઈ, પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા અને યુનાઇટેડ ન્યૂઝ ઓફ ઇન્ડિયા, એ બે સંસ્થાઓ હતી. એ સમાચારોના થોકબંધ વેપારી આપણે કહીએ ને, હોલસેલ ડીલર્સ. કારણ કે અખબાર હોય, નાના મોટા અખબાર હોય, અખબારનું પોતાનું જે એક મર્યાદા હોય છે, ભાઈ એને બહુ બહુ તો દિલ્હીમાં પ્રતિનિધિ રાખી શકે, બોમ્બેમાં રાખી શકે, મોટા શહેરોમાં રાખી શકે, પણ એને દુનિયાભરના સમાચાર લેવા હોય તો ક્યાંથી લેવા જાય?
આજનો જે વિષય આપ્યો છે ચેન્જ ઓફ નેચર, આ વિષય કદાચ દિલ્હીથી નક્કી થયો છે અને દિલ્હીના જે આપણા સરકારી અધિકારીઓ છે, સરકારી બાબુ છે, એ કઈ દિશામાં જર્નાલિઝમને લઈ જવા માંગે છે તે સમજાતું નથી. પત્રકારત્વ ક્યારેય બદનામ નહોતું. અપવાદરૂપ લોકોને તમે બાદ કરો તો સો પત્રકારને તમે ભેગા કરો તો કદાચ વીસ એવા નીકળે કે જેની નેગેટિવ માનસિકતા હોય. અત્યારે ધીમે ધીમે ઇલેક્ટ્રોનિક તરફ લોકો વળ્યા હતા, ચેનલોનો રાફડો ફાટ્યો. એક તબક્કો એવો કે પ્રાઇમ ટાઈમ આવે તો આપણે પણ ટીવી સામે ગોઠવાઈ જતા હતા કે ભાઈ કયા વિષયની ચર્ચા થાય છે અને શું કેવી કેટલી ગહન ચર્ચા છે, શું મુદ્દાઓ છે. આજે જુઓ કે લોકોને પ્રાઇમ ટાઈમ ભૂલાવા માંડ્યો, લોકો ટીવીથી વિમુખ થવા માંડ્યા, કારણ કે ચર્ચાનું સ્તર એ કોઈક ભયના હુંખાર નીચે હોય અથવા તો કોઈને ખુશ કરવા માટે કરવામાં આવતું હોય એ તબક્કે પહોંચી ગયું છે. જે કંઈ યુટ્યુબર્સ પેદા થયા, જે જેન્યુઇન યુટ્યુબર્સની વાત કરું છું, જે ટપોરી ટાઈપના છે એની વાત નથી કરતો, જે જેન્યુઇન છે. હવે એ જેન્યુઇન યુટ્યુબર્સ આજે પણ જેન્યુઇન વાત કરે છે.
સૌપ્રથમ તો આપને નેશનલ પ્રેસ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે નૂતન વર્ષમાં પણ આપણે આ મોટી સંખ્યામાં પ્રથમ વખત મળી રહ્યા છીએ, તો નૂતન વર્ષાભિનંદન પણ પાઠવું છું. પ્રેસ એ ચોથી જાગીર કહેવાય છે અને ખૂબ જવાબદાર પત્રકારિત્વ ઘણી વસ્તુઓને ઉજાગર કરતું હોય છે. પ્રેસ મીડિયાનું કામ પણ ખૂબ અઘરું હોય છે. પૂર, ભૂકંપ એવી પરિસ્થિતિમાં પણ એનું રિપોર્ટિંગ કરી અને સાચી વસ્તુઓ લોકો સુધી, તંત્ર સુધી લાવવા માટેનો એક ખૂબ ભગીરથ પ્રયત્ન પ્રેસ મીડિયાના મિત્રો કરે છે. એના કારણે ઘણી વખત કોઈ જગ્યાએ તંત્ર ના પહોંચ્યું હોય, કોઈ જગ્યાએ કોઈ વસ્તુની ઉણપ રહી ગઈ હોય, તો એ ક્ષતિપૂર્તિ પણ આપના રિપોર્ટિંગના કારણે થઈ શકે છે. એના કારણે લોકોની સુખાકારી, લોકોને સારું થાય છે, કોઈનો જીવ બચે, કોઈ રેસ્ક્યુ ઓપરેશન થઈ શકે છે. એટલે ખૂબ સારું કામ પત્રકારત્વના કારણે થાય છે. ઇવન યુદ્ધના સમયમાં પણ રિપોર્ટિંગ, મારે પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના મિત્રોને અભિનંદન પાઠવવા છે કે એવા વિષમ સંજોગો હોય, આતંકવાદી હુમલા થતા હોય, એવા સંજોગોમાં પણ પોતાના જાનને પણ જોખમમાં મૂકી અને એ સાચી વસ્તુઓનું રિપોર્ટિંગ લોકો સુધી પહોંચાડવાનો જે ભગીરથ પ્રયાસ આપ કરો છો.